માતાજી જાન છે લાપસી ખાવા. કાલી આવ્યા થા તમારે જવાનું.
લાપસી ખાવા જાય છે.
હે હરેશભાઈ,
આપણે ભાઈબંધ મળી ગયા.
જો ફોટો પડાવે, આમ જો સેલ્ફી પડાવે.
ક્યારના જીદ કરતા હતા કે ભાઈ આપણે ફોટો પાડવો છે, હરેશભાઈ આવે છે.
એ રામે રામ તો.
અમારા ભાઈ દુકાન કરે છે, જો એ ભાઈની દુકાન કરવાની છે અહીંયા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો અમારા નવા વ્લોગ વિડીયોમાં અંદર તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બ્લોગની શરૂઆત કરી છે બહુ મોડી. જો બ્લોગ વિડીયોની શરૂઆત કરી છે બહુ મોડી. જો સૂરજ આવી ગયા છે માથે અને આજ તો બ્લોગ બહુ મોડો શરૂ કર્યો. તો અહીંયા માંડવી આવી દીધી મારા કાકાની ને પીળી પીળી નીકળી ગઈ છે અત્યારમાં. અને આપણે ખેતરનું કામ થઈ ગયું છે પૂરું, કારણ કે સાહ પડી ગયા છે ને કમ્પ્લીટ થઈ ગયું. ખેલું કામ આપણે ખેતરમાં સાહ પડી જાય, હવે વરસાદ થઈ જાય એટલે સીધો કપાસ રોપી દેવાનો છે. એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. શું કરો? રોપો હવે રોપણ પાણી પીવા લાગી ગયા છે આંબાને. હમ આપણે તો નાવાનું છે, તૈયારી કરીએ છીએ. હવે માડી જાય કે હવે બેસી ગયા છે.
જય માતા, જય મોગલમાં. બધા જાય છે વેહવાળી લાપસી ખાવા.
હમ અમારે જવાનું છે વ્યવહાર લાપસી ખવાતી હતી કે નાયા નથી ને ત્યાર થઈ છે. ચાલો ફટોફટ નાહી નાખ. તો ફેમિલી તો નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જવાનું છે વ્યવસાયમાં. અમારે જો ભાઈ પાસે તાર થઈ ગયા વ્યવહારમાં જવામાં એ તાર થઈ ગયા, તો આ એ તાર થઈ ગયા.
જય માતાજી જાન છે લાપસી ખાવા. કાલી આવ્યા થા તમારે જવાનું.
લાપસી ખાવા જાય છે અમારે ટકુભાઈ તો આવે છે લાપસી ખાવા. હા આવું ને તો લાપસી ખાવા જવાનું છે ત્યાં હે રાજપરા.
મારે આવવાનું.
હવે નવા જૂના રાજપરા કે ખબર નથી. પિથલપુર પાસે રાજપરા અહીંથી કેટલું થતું છે? પંદર સત્તર કિલોમીટર થતી છે ને, પંદર સત્તર કિલોમીટર થાય છે. તો જાય છે એનો લાપસી ખાવા, મળી સીધા ના જઈને. તો હવે તો દાદાની પેટ્રોલ પેટ્રોલ લખાવી નીકળી ગયા છે ને અમારા અનિરુદ્ધભાઈ ગાડી આપી. હા તો એક નંબર થઈ ગયો છે અત્યારમાં. હવે આ બે વાળી પટી જાય છે વાદળા થઈ. તો તો ફેમિલી જતા હતા વ્યવસાયમાં આવી ગયા છે મસ્ત હતા દર્શન કરવા. કા
હા તો આવ્યું ત્યાં જાતા જાય.
હમ અમારે ટકુભાઈ જો તડકો થઈ ગયો છે ફૂ જતા હતા મસ્ત. અને હવે પણ વ્યવસાયમાં સગાઈમાં ને વચમાં ઊભા રહી ગયા, કારણ કે મસ્ત બાપાના દર્શન કરતા હતા. મેં કીધું વચમાં આવ્યા તો સારું કામ કરવા જતા દર્શન કરવા જવા પડે. કા તો હાલો જય મસ્તરામ બાપાના દર્શન કરવા.
હા, હાલો દર્શન કરીએ.
જો આ છે કે મસ્તરામ બાપાની જગ્યા, અમે જઈએ છીએ દર્શન કરવા.
ર ન ર ન ર નું રે ન રે ર ર નજરિયા લાગે.
ફેમિલી તો મસ્તરામ બાપાના દર્શન કરીને લઈ આવ્યા છે ને બેસી ગયા છે અહીં. જો અમારા ટકુભાઈ મમ્મી જો જગ્યા છે મસ્તરામ બાપાની, ના બેઠા છે. હવે નીકળવાનું છે સગાઈમાં સીધું. તો ભાગવું ને આપણે સગાઈમાં? હમ તો હવે જવાનું છે સગાઈમાં. તો હાલો મસ્તરામ બાપા મસ્ત મજાના દર્શન કરી લીધા અને તમને કરાવી દીધા. તો હાલો જઈ સીધા સગાઈમાં. હવે જો આ મંદિરનું કામ શરૂ છે, આવું મંદિર બનવાનું છે. તો ફેમિલી તો દર્શન કરીને ભાગ્યા હતા. અમારે નીલુભાઈને ઠંડુ પીવું છે તો. હા હા લેતા આવો ઠંડુ, હું ગાડી લેતો આવું. ગાડી અહીં પડી છે. હાલો એ ઠંડુ લેતા આપણે જઈ. હમ હા પીવે ભાઈ ભાવ ભાગું. હમ હકોકમાં ફેમિલી તો જમી કરીને બે એવા છે, બે વાર તો સોડા પી લીધી ને જો હનુમાન ડેરીએ બેઠા.
કેટલાય જોઈ
હા અમારા રાહુલભાઈ ને બધા
જમે કારણ વાહરવા આવી ગયા બધા કા.
રસ બહુ ખાધો કા રસ કેમ મજા આવે ને પેલી રસ ખાવાની?
અરે ફૂલ આનંદ આવ્યો. અરે ફૂલ
પવન હારો આવે.
રસ બસ કાંઈ જામ રાજાપરાની બજારમાં બેઠા, અહીંયા પ્રાથમિક શાળા ને બેઠા એ ડેરીએ બધા સાંયે.
આમ આમ ઓલા ભાઈ કોક હાથ ઊંચો કરે, સબસ્ક્રાઇબર લાગે.
કોણ? હા ભાઈ, હા ભાઈ સબસ્ક્રાઈબર છે આપણે.
હા, એ આપણા સબસ્ક્રાઇબર છે હરીશભાઈ.
હા સારું સારું, એટલે મળ્યા તો ખરા રાજાપરા.
હા
રાજાપરા રહી કે?
હા, એ રાજપરાના છે.
હા રાજાપરાના સબસ્ક્રાઈબર મળી જાય. તો બધા બેઠા છીએ હવે. હા હા
જો ભાઈ હરેશભાઈ ના સબસ્ક્રાઇબર જો ફોટો પડાવવા મળ્યા. જો
ના આમ ફોટો પાડજે.
સબસ્ક્રાઇબર રાજપરાના મળી ગયા હે હરેશભાઈ.
આપણે ભાઈબંધ મળી જાય.
જો ફોટો પડાવે, આમ જો સેલ્ફી પડાવે.
એ ક્યારના જીદ કરતા હતા કે ભાઈ આપણે ફોટો પાડવો છે, હરીશભાઈ આવે છે રાજપરામાં.
આપણે હરેશભાઈના એક નંબરના બ્લોગ આવે છે, ભૂલતા જ નહીં,
હા, સ્પેશિયલ મળવા આવ્યા અહીંયા ગામમાં.
અંદર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા જ નહીં.
અને હરીશભાઈ ની ચેનલ ને હા,
સબસ્ક્રાઇબ કરો.
મોજીલા સબસ્ક્રાઇબર મળી ગયા.
બહુ ભાઈબંધ મસ્ત છે હો, મજા આવી ગઈ ને.
હા
અરે
એક થોડું તમે હરેશભાઈ બ્લોગ જોવો, તમે કઈ ઘટે જ નહીં.
હા એમ ઓહો.
તમે ક્યાંથી આવ્યા હરીશભાઈ ને મળવા?
અમે રાજપરા અમારું ગામ છે, નવા રાજપરા, અને અમે અમારા ભાઈ બંને ઓળખીએ છીએ પહેલેથી, કેમ કે વ્લોગ જોઈએ છે એના વ્લોગ સારામાં સારા આવે છે, એટલા માટે અમે ભાઈને
હમ
એક નંબર.
ભાડા
જો અમારા પહેલું ભાઈ સોડા મગાઈ નાખી અને બે ગયા બધા પીવા રાહુલ. તો ભાઈ સબસ્ક્રાઈબર લાલઘણી બેઠા ને એ સબસ્ક્રાઈબર બધા સોડા મગાઈ નાખી.
ભાગતા પણ પાછા
જો એ તો બધા હાટું જો બધા સોડા પીવા લાગી ગયો.
સબસ્ક્રાઇબર તો ભાગ્યા હતા પણ પાછા સોડા લઈને આવ્યા.
ગયા છે.
બહુ ગમે મને તો.
એમ
ના ભાઈ તો મારે આગામ કે આવી ગયા, હાલો ભાઈ આવો.
હા ભાઈ બહુ મોજીલો માણસ છે, બહુ
હે
હાલો તો મારા વાડી હજી ઘણું કામ છે.
મજા આવે એને. હા
શું છે કઈ પલ્લે એમ છે? વરસાદ તો કઈ નથી.
હા, તાલપત્રી ની ચારી કરવી પડે છે, હાથું પલાળશે. હાલો ભાઈ, પછી મળ્યા.
એ રામે રામ તો
એ હા.
તો ફેમિલી જો આપણે ગયેલા હતા અત્યારે સગાઈમાં, સગાઈમાંથી બધા વી આવ્યા છે. અમારે તો અનિરુભાઈ થાકી જશે, વાગી જશે હાથ સાડા હાથ. હવે જવાનું છે કારખાને, ચાલો નીકળી છે.
A few moments later.
Good morning મિત્રો, બે દિવસની સવાર થઈ ગઈ છે ને આજે જવાનું છે આપણે એક મુહૂર્તમાં દુકાનનું. તો અત્યારમાં તૈયાર થઈ જશે, છોકરા બધા વી જશે ને આપણે જઈશું મુહૂર્તમાં કોટડા, કારણ કે સ્પેર પાર્ટની દુકાન શરૂઆત કરી છે. તો આવી છીએ. હાલો અત્યારમાં જઈએ મુહૂર્તમાં. જો મુહૂર્તમાં પહોંચી ગયા છે બધા. મારા ભાઈ દુકાન કરે છે, તો એ ભાઈની દુકાન કરવાની છે અહીંયા. એક પાર્ટ મુહૂર્ત અંદર બધા બેસી ગયા છે, સ્પેર પાર્ટની દુકાન કરવાની છે. સંજયભાઈ જો એ મુહૂર્તમાં વી આવ્યા ભાઈ. અને મેહુલભાઈ દુકાન છે અને અમારા ભૈલુભાઈ ની બધા આવેલા. આવી રીતે તો સ્પેર પાર્ટની દુકાન કરવાની.
વિઘ્નેશ્વરાય વરદાય ગુરુભ્યાલંબોદરાય સકલાદિજાય નાગાનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે બાય. ગંગા ચ યમુને ચ ગોદાવરી ચ કાવેરી નર્મદા જલે પ્રાણમ પ્રદક્ષિણમ વદે પતિ બાય. ચોખા નાખી દે બેટા. બોલો ચામુંડા માત કી બાય. લાવો.
તો ફેમિલી દુકાનનું મુહૂર્ત થઈ ગયું છે ને સેવડો ને પેંડા આવી ગયા છે આપણે. હવે તો આપણે સેવડો ને પેંડા ખાવાના છે. અને ભૈલું ભાઈ તો ભવા તમારા ઘણા માતાજીની શુદ્ધ માથે મૂકે છે અને વ્યવસ્થા કરે છે. તો મિત્રો મુહૂર્તમાં આપણા લાલજીભાઈ શિયાળ પણ આવી ગયા હતા, તો આપણે એને થોડા ઘણા ફોટા પાડી દીધા. વીડિયો બનાવ્યો નહોતો એટલે વીડિયો મૂક્યો નથી. નેક્સ્ટ વાર આવશે તો મૂકશું. તો ફેમિલી આપણે જતા હતા મુહૂર્તમાં, મુહૂર્તમાંથી આવ્યા છીએ ઘરે ને હવે છે પડી ગઈ છે હાથ દેખાવ કે મુહૂર્તમાં જતા ને હુઈ ગયા હતા બપોરે આવ્યાથી. ને ભાઈએ પેરપરની દુકાનનું મુહૂર્ત કરી નાખ્યું છે આજ કોટડામાં લાલભાઈના ગામમાં. આજે લાલભાઈને બધા આવેલા હતા ને આપણે પણ વીડિયો ઉતારવાનો હતો આજ, પણ કાલ બેટરી સાથે નહોતી, દસ ટકા જ બેટરી હતી ને આઈફોન વાપરતા એને બધાને ખબર જ હશે કે આઈફોનનો બેટરી કેવી રીતે થાય છે એમ. તો દસ ટકા બેટરી હતી તો બહુ ઝાઝો વીડિયો ઉતર્યો નહીં, થોડોક ઉતર્યો છે, ફોટા ફોટા મોકલેલા છે તો એ આગળ મૂકી દીધા. કરી નાખજો બધા કે તમે વીડિયો મારા ક્યાંથી ક્યાંથી જોવો છો, તો એ જરૂર એક ગામનું નામ ખાલી કોમેન્ટ કરી નાખજો તો મને ખબર પડે કે તમે વીડિયો અહીંથી જોવો છો. તો મુહૂર્ત કરીને અને તો શાકની ફમથા છે કમ્પ્લેટ.
રાંધવાની શરૂઆત થાય છે. એનું શાક બનાવ્યું?
શેવડીનું ટમેટાનું.
હમ શેવડી ટમેટાનું શાક થઈ ગયું છે. રોટલા બનાવવાનું ચાલુ છે. ચાલો બની જાય એટલે ખાઈ લઈએ. ફેમિલી આવી રીતે બધાને રાંધવાનું શરૂ છે. તો હાલ આપણો વિડીયો પૂરો કરી દઈએ. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે તો પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા હતા. તો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.